શ્રાવણ માસમાં શિવ ભક્તોમાં તપ, આરાધના અને ભક્તિનો માહોલ જોવા મળ્યો છે. અમદાવાદમાં નારોલના શાહવાડી વિસ્તારમાં મહેશ્વરનું 1000 વર્ષથી વધારે પ્રાચીન અને પ્રસિદ્ધ સ્થાનક આવેલું છે, જે અમદાવાદના સોમનાથ તરીકે ઓળખાય છે. આશુતોષના સોમનાથ સ્વરૂપના દર્શન માત્રથી જ ભક્તોને ધન્યતાની અનુભૂતિ થાય છે. સોમનાથના દર્શન માત્રથી જ તેમના ભવભવના પાપોનો નાશ થાય છે. વાસ્તવમાં શ્રદ્ધાળુઓને મન પ્રભાસના સોમનાથ તીર્થ સરીખા જ છે. સોમનાથ મહાદેવના પાવનકારી સ્થાનકનો મહિમા ન માત્ર શ્રાવણ માસ પરંતુ બારે માસ શ્રદ્ધાળુઓની ભીડથી ઘેરાયેલું રહે છે. દરેક સોમવારની સાથે જ ગુરુવારના દર્શનનું પણ વિશેષ મહત્વ છે. દરેક સોમવારની સાથે જ ગુરુવારના દર્શનનું પણ વિશેષ મહત્વ છે. શ્રાવણ માસના સોમવાર અને મહાશિવરાત્રિના રોજ મંદિરમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર્શનનો લહાવો લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે.